સાઠ રૂપિયાનું પીધું દારૂ, વીસ રૂપિયાનું સોડા પીધી. એ તો પહેલાં આપણે આપણે હોય છીએ, આપણે નાગરિક છીએ. તમે મારા ભાઈ છો. વીસ રૂપિયાનું.
આ દ્રશ્યો છે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપરના. છોટાઉદેપુરથી તેજગઢ જતા નેશનલ હાઈવે ઉપર બાઇક સવાર પૈકી બાઇકની પાછળ બેઠેલા એક રાહદારી જાગૃત નાગરિકે પોતાના મોબાઈલના કેમેરામાં આ દ્રશ્યોને કેદ કર્યા હતા અને તરત જ પોતાના જાણીતા મીડિયાકર્મીને મોકલી આપ્યા અને ગણતરીની મિનિટોમાં જ આ દ્રશ્યો મીડિયામાં વાયરલ થયા. સાથે પોલીસને પણ મેસેજ પહોંચી ગયો. નશાના ફૂલ લોડમાં લોડર ટ્રેક્ટરનો ચાલક નેશનલ હાઈવે ઉપર તેજગઢ તરફ જઈ રહ્યો હતો અને બેફામ રીતે આવતા જતા વાહનોને રીતસર જાણે અથાડવાનો પ્રયાસ કરતો હોય તેમ દ્રશ્યો જોઈને સ્પષ્ટ લાગી રહ્યું છે. ત્યારે કલ્પના કરો કે ટુ વ્હીલર હોય કે અન્ય કોઈ પણ વાહન આ લોડરની અડફેટે આવે તો શું થાય? પણ આ વાતનું ટ્રેક્ટર લોડરના આ ચાલકને સહેજ પણ ભાન જ નથી, કારણ કે તે પોતે જ ભાનમાં નથી. શરૂઆતમાં આપે સાંભળ્યું ને કે ચાલકે નશો કર્યાની ખુદ કબૂલાત કરતા કહ્યું કે સાહીઠ રૂપિયાનો દારૂ અને વીસનો સોડા પીધો. તો પછી નશામાં ધૂત થઈને ટ્રેક્ટર લોડરને હાઈવે ઉપર હંકારતા ચાલકને ક્યાંથી ખબર પડે કે તેનું ટ્રેક્ટર સીધું ચાલી રહ્યું છે કે આડું અવળું? નશામાં ધૂત થઈ ફૂલ સ્પીડમાં તે ટ્રેક્ટર લોડરને હંકારી રહ્યો હતો. ટ્રેક્ટર લોડર ક્યારેક રોડની નીચે ઉતરી જતું તો ક્યારેક રોડની વચ્ચે અને રોંગ સાઈડમાં આવી જતું. ત્યારે સામેથી આવતી એક બાઇક આ ટ્રેક્ટર લોડરની અડફેટે આવતા આવતા બચી ગઈ, પણ જાગૃત બાઇક નાગરિકને ખ્યાલ આવી ગયો કે ટ્રેક્ટર લોડરનો ચાલક લોડમાં છે અને કોઈને અડફેટે લેશે તો મોટી દુર્ઘટના બની શકે છે. એટલે બાઇકવાળાએ યુટર્ન લીધો અને લોડર ટ્રેક્ટરને રોકવાનો પ્રયાસ કર્યો અને છેક તેજગઢ પહોંચી લોડર ટ્રેક્ટરને થોભાવી ચાલકને પૂછતા દારૂ પીધો હોવાની કબૂલાત કરતા શું કહી રહ્યો છે, ફરી એકવાર સાંભળીએ.
મેં સાઠ રૂપિયાનું પીધું દારૂ, વીસ રૂપિયાનું સોડા પીધી. એ તો ભલા આપણી આપણી હોતી હતી. આપણે નાગરિક છીએ, તમે મારા ભાઈ છો. વીસ રૂપિયાનું દારૂ પીધી અને ચાલીસ રૂપિયાનું સોડા પીધી.
કે નશામાં ધૂત લોડરના ચાલકને પાવીજેતપુર અને છોટાઉદેપુર પોલીસે સંયુક્ત રીતે પ્રયાસ કરી કોઈ અનિચ્છનીય બનાવ બને તે પૂર્વે જ ગણતરીની મિનિટોમાં દબોચી લીધો હતો અને કાયદેસરની કાર્યવાહી કરી છે. નશામાં ધૂત થઈ લોડર ટ્રેક્ટરને હંકારી રહેલ જે ચાલક છે પોલીસના સકંજામાં આવ્યો છે. તેનું નામ સંજય જયંતિ બારિયા હોવાનું સામે આવ્યું છે. દર્શક મિત્રો, પ્રતિદિન જે રીતે અકસ્માતની ઘટનાઓ બની રહી છે, જેમાં મોટાભાગે બે પૈકી એક વાહન ચાલક નશામાં હોવાને લઈ અકસ્માતની ઘટના બનતી હોય છે અને તેમાં નશામાં હોય એવા વ્યક્તિ પોતાનો જીવ તો જોખમમાં મૂકે જ છે, સાથે અન્યના જીવને પણ જોખમમાં મૂકે છે અને જીવ ગુમાવે છે. ત્યારે પોલીસ દ્વારા આવા શંકાસ્પદ વાહન ચાલકોનું સ્પોટ ઉપર જ આલ્કોહોલ ટેસ્ટ કરવામાં આવે અને જો નશામાં હોવાનું સામે આવે તો કાયદેસર પગલાં ભરવામાં આવે, તો જ બિંદાસ નશો કરનારાઓ ઉપર અને નશો કરી અને વાહન ચલાવનારાઓ ઉપર અંકુશ આવી શકે છે અને અકસ્માતની ઘટનાઓ બનતી અટકી શકે છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.